ભારતભરમાં ભાવનગરને કલા અને સંસ્કૃતિની નગર તરીકે ઓળખવામાં આવે છે, જેનું કારણ છે કે ભાવનગરમાં કામ કરી રહેલી વિવિધ ક્ષેત્રની કલા સંસ્થા. આવું જ એક કલા સંગઠન શ્રી સાવરિયા ગ્રુપ, કે જેમાં ઉંમરની દ્રષ્ટિએ પ્રૌઢ અવસ્થામાં પહોંચેલી પરંતુ ઉત્સાહ બાબતે યુવતીઓને પણ શરમાવે તેવી ક્ષમતા અને સ્ફૂર્તિ ધરાવતી બાર મહિલાઓ દ્વારા શહેરના વિવિધ વિસ્તારો અને વિવિધ પ્રસંગોએ અદ્ભુત રાસની કૃતિઓની પ્રસ્તુતિ કરીને ભાવનગર શહેરમાં ખૂબ જ ટૂંકા ગાળામાં ખૂબ નામના મેળવી છે. વિવિધ પ્રસંગો જેમ કે શિશુવિહારના રંગમંચમાં પ્રોગ્રામ આપેલ છે, ગણેશ ઉત્સવમાં, આ ઉપરાંત મેઘાણી ઓડિટોરિયમમાં દરેક પ્રોગ્રામ તથા યુટ્યુબ ચેનલ પર પણ આવી ગયેલ છે. ટૂંકા ગાળામાં યુટ્યુબ પર પહોંચવું એક સપન સમાન હતું, પરંતુ દરેક બહેનોનો સહકાર અને મહેનત, ઈશ્વરના આશીર્વાદથી આ શક્ય બન્યું છે. હજી ભાવનગર આમને આમ ખૂબ જ તક આપે. આ સંગઠનનું સંચાલન આરતીબેન ઉપાધ્યાય દરેક બહેનોના સહકારથી કરી રહ્યા છે. આ તકે નોંધવું રહ્યું કે ભાવનગરના જાણીતા પ્રોગ્રામ સંચાલક ઓર્ગેનાઇઝર શ્રી ભૂપતભાઈ સાટિયા દ્વારા તેમના થનગાટ નવરાત્રિ મહોત્સવ અંતર્ગત એમોને પિનહારી રિપોર્ટરમાં રાસની પ્રસ્તુતિ કરવાની તક મળી છે. આ માટે અમે શ્રી ભૂપતભાઈ સાટિયા અને નવજીવન સૌરાષ્ટ્રનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને સાથે સુદેશ પરમારનો પણ આભાર માનીએ છીએ.
જય ઠાકર નીલમબેન.
જય ઠાકરભાઈ, કેમ છો?
બસ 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 મજામાં, બસ મજામાં.
મજામાં? અમે એક વર્ષથી સાવરિયા ગ્રુપ ચલાવીએ છીએ. અમારા એડમિન આરતીબેન છે અને અમે આ ભરવાડી કપડાં સીવડાવ્યા છે અને એમાં જ અમે આખા ભાવનગરમાં અલગ અલગ જગ્યાએ ગરબા રજૂ કરીએ છીએ. માવતર સંસ્થામાં પણ કર્યા, યશવંતરાયમાં, મેઘાણી ઓડિટોરિયમમાં. શરૂઆત અમે બહુ જ નાના સ્ટેજથી શિશુવિહારમાંથી કરેલ, બરાબર.
તમે કઈ કઈ જગ્યા ઉપર અત્યાર સુધીમાં રાસ રમવા ગયા છો, કઈ રીતે કરો છો?
બોલી દો ને, શિશુવિહાર, લખેલા બધું.
અમે શરૂઆત તો બહુ નાની સ્ટેજ ઉપરથી કરેલી, શરૂઆત બહુ નાના સ્ટેજ ઉપરથી કરેલી અને આપણે માવતર સંસ્થામાં એટલે ચાલો ને જઈએ સત્સંગમાં, એમાં પણ અમે કરેલ છે. કંકાવટી ગ્રુપમાં બી કરેલ છે. તખ્તેશ્વર સંસ્કાર ભારતીમાં પણ અમે કરેલો છે આ ગરબો. પીલ ગાર્ડનમાં બી કરેલો છે આ ગરબો. અને બધી જગ્યાએ અમને ભાવનગર કા રાજા જવાહર મેદાનમાં ગણપતિ ઉત્સવ દરમિયાન અમે આ પ્રો ગરબો રજૂ કરેલો અને ત્યાંથી ખૂબ ચાહના મેળવેલ છે. ત્યાંથી પછી અમે મહાકાળી મિત્ર મંડળ જે મેઘાણી સર્કલમાં, ત્યાં પણ અમે આ વ્રજવાણીનો ગરબો કર્યો, એમાં પણ અમને ખૂબ ચાહના મળેલ છે. અને આ અમારા ગ્રુપનું એક સારામાં સારી આ વસ્તુ છે જે અમે રજૂ કરીએ છીએ.
ના રોજ અમે લઈને આવી રહ્યા છીએ પનિહારી ગાર્ડન રિસોર્ટમાં. તો આપ ખેલૈયાઓ નવરાત્રિના નવે નવ દિવસ માટે રમવા માટે આપ તૈયાર થઈ જાઓ. અમારી ટીમ રેડી છે. તો મા અંબાની આરાધના આપણે સાથે મળીને કરશું. જય અંબે!
બે.